માત્ર એક લાખ પાંત્રીસ હજારમાં આ ટ્રેલર વેચવાનું છે. મોટા ટ્રેક્ટરનું નેવું ફૂટનું ટ્રેલર છે, ખોડિયાર ટ્રેલર છે, માત્ર એક લાખ પાંત્રીસ હજારમાં વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેલરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટુ વ્હીલ ટ્રેલર વેચવાનું છે ભનુભાઈને, ખોડિયાર ટ્રેલર છે. તમે વિડીયો અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. સાવરકુંડલાની બનાવટનું આ ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડું પતરા એકદમ સારા છે. અત્યારે ટ્રેલરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ તમે ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પેલા ટ્રેલરના માલિકનો કોન્ટેક કરજો ભનુભાઈના. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેલર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ભનુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર ટ્રેલરના મીડિયમ કન્ડિશનમાં છે અને આખું ટ્રેલર કમ્પ્લીટ અત્યારે રનિંગ કન્ડિશનમાં જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટાયર મીડિયમ કન્ડિશનમાં. બાકી વધારે માહિતી માટે તમે બનુભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમતની વાત કરું તો એક લાખ અને પાંત્રીસ હજાર કિંમત ફિક્સ રાખવામાં આવેલી છે. તમારે એક લાખ પાંત્રીસ હજારમાં ટ્રેલર લેવું હોય તો ભનુભાઈનો તમે કોન્ટેક કરી લેજો. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને અમરેલી જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો ભનુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. ભનુભાઈના ચોરાણું બે ચોરાણું વાળા નંબર ઉપર ફોન કરી આ ટુ વ્હીલ ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.